નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ક્યારે શું થઈ જાય છે તેની જાણ કોઈને હોતી નથી. એવો જ એક બનાવ સુરતમાં બન્યો છે. સુરતમાં એક પિતા સાથે એવું બન્યું છે કે તેની લાપરવાહીને કારણે તેની માસૂમ દીકરીનો ભોગ લેવાયો છે. પિતાએ પોતાના કામમાં એવી બેદરકારી દાખવી હતી કે તેમની માસૂમ દીકરીને મોતના મુખમાં ધકેલી છે. નવા બની રહેલા એક કોમ્પ્લેક્સમાં કામ કરતા એક પિતાએ ટ્રેક્ટર ચલાવતી વખતે એક ભૂલ કરી હતી અને જે ભૂલને કારણે તેમની માસૂમ દીકરીનો જીવ ગયો છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે મૂળ ઝાલોદનો રહેવાસી સુરેશ બારિયા 3 મહિનાથી સુરતમાં એક નવી બની રહેલી બિલ્ડિંગમાં કામ કરી રહ્યો હતો અને તેની પત્ની અને તેના બે બાળકો પણ તેની સાથે જ રહેતા હતા. ત્યારે શનિવારે સવારે સુરેશે રેતીનું ટ્રેક્ટર મંગાવ્યું હતું અને તે પોતે જ ટ્રેક્ટર ચલાવી રહ્યો હતો અને જ્યારે તે ટ્રેક્ટરને રિવર્સ મારે છે ત્યારે તેની દીકરી તેના ટાયર નીચે આવી જાય છે. તે તેના કામમાં એટલો બધો મશગુલ થઈ ગયો હતો કે તેની દીકરી રમતી રમતી ટ્રેક્ટર પાછળ આવી જાય છે અને રિવર્સ મારતી વખતે ટ્રેક્ટરના બધા જ ટાયર તેના પર ફરી વળે છે, જેના કારણે તેનું ઘટના સ્થળે મોત થયું છે. લોહી લુહાણ હાલતમાં આ દીકરીને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ હોસ્પિટલમાં જતી વખતે જ તેણે દમ તોડ્યો છે. આવું મિત્રો એક પિતાની બેદરકારીને કારણે થયું છે. તો મિત્રો, આના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો.